સુરત શહેરની અઠવા પોલીસે અને એસએમસીના અધિકારીઓને સાથે રાખીને નાનપુરા સાગર હોટલની ગલીમાં, જમરૂખ ગલીના તમામ ગેરકાયદેસર દબાણો અને લારી ગલ્લાઓ દૂર કરીને રસ્તાઓ ખુલ્લા કર્યા. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગીચ અને ભીડભાડવાળા વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર ગેરકાયદેસર રીતે લારી ગલ્લા ઊભા રાખી દબાણ કરતા ઇસમો વિરુદ્ધ સુરત મહાનગરપાલિકાની દબાણની ટીમે લાલ આંખ કરી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને કોઈ જાહેર સરેઆમ માર્ગ પર ગેરકાયદેસર દબાણ ન કરે અને આવું દબાણ કરનાર વિરુદ્ધ યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેમજ સુલેહ શાંતિ જળવાઈ રહે તે હેતુસર પૂરા પ્રયત્ન કરી ગુનાહિત પ્રવૃત્તિ ડામવા સૂચના અને માર્ગદર્શન આપેલ છે. જેથી જાહેર સરેઆમ માર્ગ પર થતા ગેરકાયદેસર દબાણોને લીધે વાહન વ્યવહાર સરેઆમ ચાલતો નથી અને ટ્રાફિકની સમસ્યાઓ સર્જાય છે. જેથી આવા દબાણોને લીધે ઇમરજન્સી વાહન સમયસર જરૂરિયાતની જગ્યાએ પહોંચી શકતા નથી. જેથી જાહેર સુલેહ શાંતિના ભંગના બનાવ સુધી પણ પહોંચી શકે છે. અને તે મુજબ નાનપુરા સાગર હોટલની ગલીમાં, જમરૂખ ગલીમાં તથા નાનપુરા મટન માર્કેટની ગલીમાં છેલ્લા ઘણા સમયથી જાહેર માર્ગ ઉપર ગેરકાયદેસર રીતે લારી ગલ્લા ઊભા રાખીને દબાણ કરેલ છે. જે લારી ગલ્લા હટાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. જેના કામગીરીના ભાગરૂપે આજે અઠવાલાઇન્સ પોલીસ દ્વારા તેમજ એસએમસીના અધિકારીઓને સાથે રાખીને ચુસ્ત પોલીસના બંદોબસ્ત સાથે લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા, દબાણો દૂર કરવામાં આવ્યા અને રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા. અઠવાલાઇન્સ પોલીસ સુરત મહાનગરપાલિકાના સહયોગથી ભીડભાડા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે એસીપી સાહેબ, ડીસીપી સાહેબ, પીઆઈ હુદુદ સાહેબ તેમજ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિદા સાહેબ તેમજ સુરત મહાનગરપાલિકાના તમામ અધિકારીઓને સાથે રાખીને લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા, મોટા મોટા બેનરો લઈ જવામાં આવ્યા તેમજ વચ્ચે જે ઝૂંપડાઓ હતા તેને પણ ડિમોલિશન કરીને મોટા રસ્તાઓ પહોળા કરવામાં આવ્યા અને દબાણની કામગીરી કરવામાં આવી અને રસ્તાઓ પહોળા ખુલ્લા કરવામાં આવ્યા. Bureau report, Daily India TV, Surat.